શેઠ ધનજી દેવશી રાષ્ટ્રીય શાળા, ધોરણ 4, વિષય પરિસર, ભાગ 2, પાઠ 9, પ્રતાપગઢ ઉપરનું પરાક્રમ. બીજાપુરના દરબારની વાત છે. શિવરાયની વધતી જતી હિલચાલની વાત સાંભળીને આદિલશાહી દરબાર ચિંતામાં પડી ગયો. દરબારમાં એક એક ચડિયાતા શમશેર બહાદુરો હાજર હતા. આદિલશાહી કારભાર સંભાળનાર બડી સાહેબા પોતે પણ દરબારમાં હાજર હતી. બડી સાહેબાએ દરબારમાં સરદારોને પ્રશ્ન પૂછ્યો, કહો, કોણ તૈયાર છે શિવાજીનો બંદોબસ્ત કરવા? દરબારમાં શાંતિ ફેલાઈ ગઈ. બધા એકબીજાની સામે જોવા લાગ્યા. એટલામાં કદાવર શરીરનો એક સરદાર ઝડપથી સલામ ભરતો આગળ આવ્યો. તેનું નામ હતું અફઝલ ખાન. ખાને બીડું ઉચક્યું. રકાબીમાંથી પાનનું બીડું ઉચકીને અફઝલ ખાન બોલ્યો, શિવાજી? કોણ શિવાજી? તેને હું જીવતો કેદ કરીને અહીં પકડી લાવીશ અને તેમ નહીં મળે તો તેને ઠાર મારીને બીજાપુર લાવીશ. અફઝલ ખાન એટલે બીજાપુરના દરબારનો બળવાન સરદાર, જાણે તાકાતનું તોફાન, પોલાદનો સળિયો હાથેથી વાળી શકનારો માણસ. કોઈ પણ માર્ગે પોતાનું કામ કરવામાં તે કુશળ હતો. અફઝલ ખાન 12 વર્ષ સુધી વાઈનો સુબેદાર હતો, તેથી તેણે તે પ્રદેશની સારી એવી માહિતી હતી. અતિશય ઘમંડમાં તે મહારાષ્ટ્રને રસ્તે ચાલી નીકળ્યો. સ્વરાજ્ય ઉપરનું સંકટ. શિવરાય તે સમયે રાજગઢ ઉપર હતા. તેમણે અફઝલ ખાન ચડાઈ કરવા આવે છે તેવી માહિતી મળી. સ્વરાજ્ય ઉપર મોટું સંકટ આવ્યું છે તેમ તેઓ સમજી ગયા, પણ તે ડગ્યા નહીં. તેમણે વિચાર કર્યો, ખાન કપટી છે, તેની મોટી સેના છે, આપણું રાજ્ય નાનું છે, આપણું સૈન્ય નાનું છે. ખુલ્લા મેદાનમાં ખાન સામે આપણે કાંઈ ટકી શકવાના નથી. તેનો યુક્તિપૂર્વક સામનો કરવો જ જોઈએ એવું શિવરાયે નક્કી કર્યું. માતાના આશીર્વાદ લઈને રાજગઢ ઉપરથી નીકળ્યા અને પ્રતાપગઢ તરફ તેમણે કૂચ કરી. અફઝલ ખાનના દાવપેચ. શિવરાય પ્રતાપગઢ ઉપર ગયા છે તે જાણીને ખાન ચીડાયો. તે જાણતો હતો કે પ્રતાપગઢ ઉપર ચડાઈ કરવી સહેલી નથી, કારણ કે તે ડુંગરો ઉપરનો કિલ્લો હતો. તેની આસપાસ ગાઢ જંગલ હતું. રસ્તામાં ઊંચા ઊંચા ડુંગરો હતા. લશ્કરને જવા માટે સારો રસ્તો નહોતો. તોપો ચડાવવાનો રસ્તો નહોતો. વળી ત્યાં જંગલી પ્રાણીઓનો પણ ત્રાસ હતો. શિવરાય પ્રતાપગઢ ઉપરથી નીચે ઉતરી આવે માટે ખાને દાવપેચ કરવાની શરૂઆત કરી. તુળજાપુર, પંઢરપુર મંદિરોને નુકસાન કર્યું. રૈયતને ખૂબ ત્રાસ આપ્યો. છતાં શિવરાયે પ્રતાપગઢ છોડ્યો જ નહીં. ત્યારે ખાને બીજો દાવ અજમાવ્યો. પ્રેમાળપણાનો ઢોંગ કરીને તેણે શિવરાયને સંદેશો મોકલ્યો, તમે મારા પુત્ર જેવા છો, મને મળવા આવો, અમારા કિલ્લા પાછા આપો, તમને હું આદિલશાહ પાસેથી સરદારી અપાવીશ. શેરને માથે સવા શેર. ખાન પોતાની સાથે કપટી દાવ ખેલે છે તે શિવરાય તરત જ સમજી ગયા.
તેણે ખાનને સંદેશો મોકલ્યો, ખાન સાહેબ, મેં તમારા કિલ્લા લીધા છે. હું ગુનેગાર છું. મને માફ કરો. તમે જ પ્રતાપગઢની તળેટીમાં મળવા આવો. મને ત્યાં આવવાનો ડર લાગે છે. ખાન શિવરાયને પ્રતાપગઢની તળેટીમાં મળવા તૈયાર થયો. મુલાકાતના સમયે બંનેએ પોતપોતાની સાથે એક એક સેવક લાવવો અને પોતાના 10 અંગરક્ષકો નક્કી કરેલા સ્થળે દૂર રાખવા એમ નક્કી થયું. મુલાકાત માટે સુંદર શામિયાનો એટલે કે મંડપ ઊભા કર્યા. મુલાકાતનો દિવસ આવ્યો. સવારે શિવરાયે ભવાની માતાના દર્શન કર્યા. થોડા સમય પછી તેમણે પોશાક પહેરવાની શરૂઆત કરી. પગમાં સુરવાર ચડાવી, શરીર ઉપર બખ્તર પહેર્યું, તેની ઉપર જરીનો કુર્તો અને અંગરખું પહેર્યું. માથા ઉપર લોખંડનો ટોપો પહેરી તેના ઉપર ફેંટો બાંધ્યો. ડાબા હાથની આંગળીઓમાં વાઘનખ પહેર્યા. તે જ હાથની બાયમાં કટાર છુપાવી, સાથે પટ્ટો લીધો. શિવરાય ખાનની મુલાકાત માટે આવી રીતે તૈયાર થયા. ખાન શિવરાયની પહેલાં જ શામિયાણામાં આવીને બેઠા હતા. મનમાં ખૂબ ખુશ હતો. તેની બાજુમાં બડા સૈયદ નામનો તેનો હથિયારબંધ સિપાહી હતો. તે પટ્ટા ચલાવવામાં ખૂબ નિપુણ હતો. શિવરાય શામિયાણાના દરવાજા પાસે આવ્યા. બડા સૈયદ તરફ જોતા તે ત્યાં જ ઊભા રહ્યા. ખાને મહારાજના વકીલને પૂછ્યું, શિવાજી રાજા અંદર કેમ આવતા નથી? વકીલે કહ્યું, તે બડા સૈયદથી ડરે છે, તેને દૂર કરો. બડા સૈયદ દૂર થયો. શિવરાય અંદર ગયા. ખાન ઊભો થયો અને બોલ્યા, આવો રાજા, મને ભેટો. અફઝલ ખાન સાથે ઝપાઝપી. મહારાજ સાવધ થઈને આગળ વધ્યા. ખાને શિવરાયને આલિંગન આપ્યું. કદાવર ખાન આગળ શિવરાય ઠીંગણા લાગતા હતા. શિવરાયનું માથું ખાનની છાતી સુધી આવ્યું. તેની સાથે જ ખાને શિવરાયને ઠાર કરવા માટે તેમનું ગળું પોતાની ડાબી બગલમાં દાબ્યું અને બીજા હાથે શિવરાયના પડખામાં કટારનો વાર કર્યો. શિવરાયના શરીર ઉપરનું અંગરખું ચીરાઈને ફાટી ગયું. અંગરખા નીચે બખ્તરને લીધે શિવરાય તો બચી ગયા. તેઓ ખાનનો દાવપેચ ઓળખી ગયા. અત્યંત ચપળતાથી તેમણે ખાનના પેટ ઉપર વાઘ નખથી મારો કર્યો. ડાબા હાથની બાયમાં છુપાવેલી કટાર જમણા હાથેથી કાઢીને તેણે તે ઝડપથી ખાનના પેટમાં ઘુસાડી દીધી. ખાનના આંતરડા બહાર નીકળી ગયા. ખાન જમીન ઉપર ઢળી પડ્યો. એટલામાં તો તેનો વકીલ કૃષ્ણાજી ભાસ્કર આગળ આવ્યો. તેણે શિવરાય ઉપર તલવારથી વાર કર્યો, પણ શિવરાયે પટ્ટાના એક જ ઘામાં તેને ઠાર કર્યો. આ ગડબડ સાંભળીને બડા સૈયદ શામિયાનામાં ઘૂસ્યો. તે શિવરાય ઉપર વાર કરે એટલામાં તો જીવા મહાલ દોડી આવ્યો. બડા સૈયદનો વાર પોતાના શરીર ઉપર ઝીલી લઈને જીવા મહાલે એક જ ઘામાં તેને ત્યાં ને ત્યાં ઠાર કર્યો. હોતા જીવા म्हणूન વાચલા શિવા, આવી કહેવત આગળ પ્રચલિત થઈ.
અફઝલ ખાનના લશ્કરની રેવડી દાણાદાણી. વિજયી શિવરાય ગઢ ઉપર ગયા. સંકેત પ્રમાણે તોપો ફૂટી. શિવરાયનું સૈન્ય આ સંકેતની રાહ જોતું હતું. તોપ ફૂટતા જંગલમાં છુપાયેલા શિવરાયનું સૈન્ય ખાનના લશ્કર ઉપર તૂટી પડ્યું. ખાનનું લશ્કર ગાફેલ હતું. તેમને નાસવાનો રસ્તો પણ મળતો નહોતો. મરાઠાઓએ જબરજસ્ત પીછો કર્યો અને ખાનના લશ્કરને ધૂળ ચાટતું કર્યું. અફઝલ ખાનનો પુત્ર ફાઝલ ખાન જેમ તેમ કરીને ભાગ્યો અને બીજાપુર પહોંચ્યો. તેણે આપેલા સમાચાર સાંભળીને બીજાપુરમાં હાહાકાર મચી ગયો. બીજાપુરના સૌથી બળવાન સરદારને શિવરાયે ચપટી વગાડતા ધૂળ ભેગો કર્યો. શિવરાયનું નામ સર્વત્ર ગાજવા લાગ્યું. તેના પરાક્રમથી ગાથા એટલે કે પોવાડા સહ્યાદ્રીના પથ્થરે પથ્થરમાં ગુંજવા લાગી. Thank you.